ભાઈ, તમારું નામ?
મારું નામ ચેતનભાઈ ભગવાનભાઈ મોવલિયા,
ચેતનભાઈ ભગવાનભાઈ મોલિયા. ગામ તમારું?
જંગર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
તાલુકો અમરેલી. આજની તારીખ ભાઈ ચેતનભાઈ પાંચ
પાંચ બે બે હજાર ચોવીસ,
પાંચ બે બે હજાર ચોવીસ. તમારા મોબાઈલ નંબર?
ચોરાણું જીરો ત્યાસી સોળ આઠ પંદર.
ચોરાણું જીરો ત્યાંસી સોળ આઠ પંદર.
હમ
આ તમારે શેનું વાવેતર છે?
આ ચણા વાવ્યા છે, બધા સફેદ ચણા છે.
હમ
આજે હું ઊભો ત્યાંથી અમીરભાઈ બાજુની સાઈડ છે એ બધી ઓમ રુદ્રા ખાતર નાખેલું છે. આ બાજુ આપણે રનિંગ ખાતર ડીએપીને એ વાપરેલું છે, બરાબર.
મેં
છોડમાં કે ગ્રીનરીમાં કોઈ પણ જાતનું ડીએપી કરતાં રિઝલ્ટ મને સારું દેખાય.
મેં તમને ચાર બે ઓમ રુદ્રાની જમીન સુધારક તમને આપી હતી ને, બે તમે બીજા ભાઈને આપી અને બે તમે રાખી.
હા હા,
એમાંથી એક એકનો આ એટલા કેટલા ચાર ત્રણ કેરા છે ને,
નહીં ત્રણ કરા નહીં, આ બધું
આ આ સાઈડ આખું આમ કેમેરો કરો જ આ સાઈડ અહીંયા સુધી ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે, બરાબર.
આ બધું. હા,
અહીંથી અધર પ્રોડક્ટ જે હાલ હાલતી આપણે કોઈનું કામ નથી
આ જે છે એ આપણે સાડા ચાર વીઘામાં એક થેલી વાવ્યું છે,
વાવ્યું છે, બરાબર.
કમ્પ્લીટ સાડા ચાર વીઘા. અહીંથી આપણે બીજું ખાતર વાવેલું છે, બરોબર.
હા, એટલે અધર કંપની વાપરે વાવેલું છે.
હા,
તો તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું? તમે
રિઝલ્ટમાં મને સારું લાગ્યું.
ટૂંકમાં જે ફર્ટિલાઇઝર હારે આપણે જોઈએ છે જમીન સુધારક આપણું ઓમ રુદ્રા, તમે મંડળી હકાવો છો એટલે તમને રિઝલ્ટ લેવા આપણે આપ્યું હતું.
હા હા,
પછી આપણે કોઈને આપીએ સારું લાગે પછી, બરાબર ને મુદ્દો?
અને મેં એના એટલા માટે જ લીધું હતું તમારી આગળથી કે ભાઈ પહેલાં આપણે અકતરો કરી જોઈએ, આપણા ખેતરમાં કરી જોઈએ, બરોબર. અને બીજા નંબરમાં કે મારે પાસે જાજુ વાવેતર છે ચણાનું, પંચાવન વીઘાનું ચણાનું વાવેતર છે. પંચાવન વીઘાના વાવેતરમાં મેં આ ટ્રાય મારી આપણે, બરોબર, જેથી કરીને કે ભાઈ કોઈ નાના ખેડૂતને આપણે સીધું અસર કરે નહીં, નુકસાની ન જાય.
હમ હા, કોઈને નુકસાની ન જાય એટલે આપણે તો ટૂંકમાં બે એક એકાદી બેગની ખાલી ઉપયોગ જ ખાલી કર્યો છે કે કેવું રિઝલ્ટ મળે એમ.
હા, ટ્રાય માટે જ, ટ્રાયલ માટે જ વાવેતર કરેલો.
અને એક બીજા ભાઈને આપણે પ્લોટિંગ કરાવ્યું છે, એનું નામ શું ભાઈનું?
હા, એમનું નામ છે પ્રવીણભાઈ પૂનાભાઈ સબાડિયા,
હા, એનું ગામે આ તમારું જંગલ છે, બરાબર.
જંગારજ.
એનું આપણે જોઈને આવ્યા છીએ, ભાઈ હાજર નથી, ત્યાં પ્લોટિંગ છે જ ને, તો એમાં કોઈ ડિફરન્સ એક જ ખેતર ને એક જ બિયારણ ને એક જ ટ્રેક્ટર બધું વાવેલું ને એક હારે પિયત,
હા હા, નથી, એમાં કડ એને જડે એમ નથી, બરોબર?
એક હરખું જ છે ને.
એના ખેતરમાં કડ જડે એમ નથી, આપણા ખેતરમાં કડ પડે છે.
તો તમે શું કહેવા માંગશો ખેડૂતોને, ઓમ રુદ્રા વાપરવું જોઈએ?
હા,
થોડું ઘણું લઈને પણ ટ્રાય કરવી જોઈએ
શરૂઆતમાં તમારે એક થેલીથી ટ્રાય કરો, બરોબર?
પછી.
તમારું મનમાં તમને એમ લાગે કે ભાઈ આપણે સંતોષકારક છે પરિણામ, તો આગળ હાલો, બરોબર?
હા બરાબર. અને ખાતર કે બધું આપી અત્યારે એટલા સમયથી વાપરીએ જ છે, કોઈ વાડી સુધી જોવા આવ્યું તો હું તમને પાછો ગોતી ફોને મેં મારા બે આવેલા તમને, અને પાછો હું જોવા પણ આવ્યો તમારી વાડી, ભાઈ કેવું રિઝલ્ટ છે એમ, બરાબર ને મારી વાત?
નથી. હા હા
તો ખેડૂત મિત્રો આ જોઈ શકો છો, ભાઈ કોઈ જેવી તેવી હસ્તી નથી કે જે મંડળી હકાવે છે અને એ પરફેક્ટ રિઝલ્ટ આપણું આપે છે કે ભાઈ બરાબર છે એમ, બરાબર ને મારી વાત ચેતનભાઈ?
હા.
તો તમે ચેતનભાઈ ઓમ રુદ્રા અમારું લીધું અને પ્લોટિંગ કરી અને જોયું તે બદલ હું અમીરભાઈ Om Rudra Biotech વતી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માનું.